શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈને પૈસા આપવા અને લેવા તમને ભારી પડી શકે છે? અથવા તો તમે ક્યારેય વિચાર્યું છે કે પૈસાની લેવડ દેવડ તમને કંગાળ બનાવી શકે છે અને સારા કામમાં બાધાનું કારણ પણ ખોટા દિવસે પૈસાની લેવડ દેવડ જવાબદાર હોય છે? અને આટલું જ નહીં, ઉધાર લીધેલા પૈસાની ચૂકવણી ન કરવાનું કારણ પણ ખોટા દિવસે અથવા તો ખોટા સમયે લીધેલા પૈસા હોઈ શકે છે. અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર લેવડ દેવડ માટે શુભ અને અશુભ દિવસ હોય છે અને સાંજ અને સવારના સમયે લેવડ દેવડ કરવું એ પણ એક ખાસ મકસદ હોય છે. તો ચાલો જાણીએ કે શાસ્ત્ર અનુસાર કયા દિવસે પૈસાની લેવડ દેવડ કરી શકાય અને કયા દિવસે બચવું જોઈએ. તે પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. સૌથી પહેલાં તો જાણીએ કે કયા દિવસે પૈસાની લેવડ દેવડ કરવી શુભ માનવામાં આવે છે. સપ્તાહનો પહેલો દિવસ સોમવાર ભગવાન શિવને સમર્પિત છે અને તમે આ દિવસે પૈસાની લેવડ દેવડ કરી શકો છો. આનાથી તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત તમે ગુરુવારના દિવસે પણ પૈસાની લેવડ દેવડ કરી શકો છો. આ દિવસને પૈસાની લેવડ દેવડ માટે માનવામાં આવે છે. જો તમે ગુરુવારે પૈસાની લેવડ દેવડ કરો છો તો આ દિવસ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, પરંતુ કયા સમયે વ્યવહાર કરી રહ્યા છો તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે જાણીએ કે કયા સમયે પૈસાની લેવડ દેવડ કરવાથી બચવું જોઈએ. સાંજના સમયે કોઈ પાસેથી ઉધાર પૈસા લેવાનું ટાળવું જોઈએ. જો કે દિવસ શુભ હોય તો પણ સાંજે પૈસાની લેવડ દેવડ તમારે ન કરવી જોઈએ. જો કે તમે સવારે અથવા તો બપોરે પૈસાની લેવડ દેવડ કરી શકો છો. એવું કહેવામાં આવે છે કે જો તમે સાંજે પૈસાની લેવડ દેવડ કરો છો તો તમારે આર્થિક મુશ્કેલીઓ અને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. હવે જાણીએ કે કયા દિવસે પૈસાની લેવડ દેવડ કરવી અશુભ માનવામાં આવે છે. ગ્રહોના રાજકુમાર બુધને વાણી અને બુદ્ધિ માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. બુધવારે કોઈ અશબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો કોઈ પાસે પૈસાની લેવડ દેવડ કરવી જોઈએ. અને આ સિવાય મંગળવારે પણ પૈસાની લેવડ દેવડ કરવાથી બચવું જોઈએ. એવું કહેવાય છે કે મંગળવારના દિવસે વ્યક્તિ માટે ઉધાર લીધેલા પૈસાની ચૂકવણી કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે અને આ દિવસે આપવામાં આવેલા પૈસા ક્યારેય પરત આવતા નથી અને ઉધાર લેનાર માટે પણ મુશ્કેલી ઊભી કરે છે. એટલે હવે તમે સમજી જ ગયા હશો કે કયા દિવસે પૈસા ઉધાર લેવા જોઈએ અને કયા દિવસે પૈસા ઉધાર આપવા જોઈએ. અને આવા જ સનાતન ધર્મ સાથે જોડાયેલા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરી લેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. જય માતાજી.